સો ફ્રેન્ડ્સ, ઈંગ્લેન્ડમાં અત્યારે રાતના આઠ વાગ્યા છે, રાતના આઠ છે. ઓકે, જોઈ શકો છો તમે. અને બહાર જો તડકો છે, લિટરલી તડકો છે. આઠ વાગે આપણે ભારતમાં શક્ય જ નથી કોઈ દિવસ તડકો હોય, અને આ લગભગ સાડા નવ સુધી કે દસ વાગ્યા સુધી અજવાળું રહે છે આ સમરમાં, ઉનાળાની. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે રાતે આવી રીતે જ્યારે સમર જ્યારે હોય છે, ઉનાળો, ત્યારે લાઇટ મોડે સુધી રહે છે અને વિન્ટરમાં, શરદીમાં એકદમ ઓપોઝિટ હોય છે કે રાત્રે લગભગ બે વાગ્યાથી તમને અંધારું થઈ જાય છે. તો આવું જો વેધર હોય છે. અત્યારે એકદમ મસ્ત ગરમી છે, લગભગ આજે બપોરે તો એકચ્યુઅલી ત્રીસ ડિગ્રી થઈ ગયું હતું. હવે ઈંગ્લેન્ડમાં બી આપણે ગ્લોબલ વોર્મિંગની તમને અસર દેખાય છે થોડી થોડી, અને ત્રીસ એકત્રીસ ડિગ્રીનો તડકો એકદમ જ આમ હોય છે બપોરે તો. તો બસ હવે એકચ્યુઅલી આઠ વાગે મારું ડિનર હું કરું છું. તો આજે એકચ્યુઅલી હું રેડી ડિનર કરી લઈશ, જે રેડીમેડ હોય એ જ, કંઈ મેં આજે એકચ્યુઅલી બનાવેલું નથી. તો હું આજે શું જમું છું એ જોઈએ આપણે. સો મારું આજનું ડિનર છે ક્રીમી મેક્રોની ચીઝ. આ માઇક્રોવેવ મિલ છે. તમારે ચાર મિનિટ માઇક્રોવેવમાં બસ મૂકી દેવાનો, અહીંયા થોડા પિયર્સ કરી ફોકથી, એટલે તમારું મિલ રેડી. વેજીટેરિયન છે, એગ્સ બી આની અંદર નથી. તો આજનું મારું આ મિલ છે. સો આવી રીતે ફોકથી આપણે પિયર્સ કરી અને હવે માઇક્રોવેવમાં મૂકી દઈશું. જે વિદેશ રહેતા હોય છે મોસ્ટલી એમને ખ્યાલ જ હશે ફ્રેન્ડ્સ કે આવી રીતે જ્યારે ઉતાવળ હોય ત્યારે અથવા તમારે મિલ જાતે કંઈ બનાવવાની ઈચ્છા ના હોય ત્યારે અમે રેડી મિલ આવી રીતે જમીએ છીએ અને સારું હોય છે ફ્રેન્ડ્સ, એવું નથી. ફોર મિનિટ્સ માટે આપણે મૂકી દઈશું. સાથે સાથે ફ્રેન્ડ્સ, આપણે કિચન બી જોઈ લઈએ. તો જો અહીંયા હેલ્થ એન્ડ સેફ્ટીના બધા બહુ રૂલ્સ હોય છે એમ. જો ફાયર બ્લેન્કેટ છે કે કાંઈ ફાયર થઈ ગયું તો તમારે આ દરેકે દરેક તમને ઘરમાં અહીંયા જોવા મળે છે આ બધી વસ્તુ. અને ઉપર તમે જુઓ અહીંયા સ્મોક એલાર્મ. આ એકચ્યુઅલી સ્મોક કે ધુમાડો કંઈ થાય ઘરમાં અથવા આગ લાગે કે ધુમાડો ઇન્શર્ટ જેવો આમાં ડિટેક્ટ થાય ને આ સાયરન વાગવા માંડે. આ લો છે અહીંયા, એવું નથી કે આ ઘરમાં દરેકે દરેક તમને ઘરમાં હોય જ છે. અને બીજું જો આ આને કહેવાય કાર્બન મોનોક્સાઇડ ડિટેક્ટર. એટલે જે આપણે તમને સપોઝ કે ફ્રીજ છે, ફ્રીજનો ગેસ હોય, એસીનો ગેસ હોય, એના બી અહીંયા કેસીસ એવા થયા છે કે એમાંથી તમે બેભાન થઈ જાઓ, એમાંથી જો ગેસ લીક થઈ ગયો કે એવું કંઈ થયું તો કોઈ પણ પ્રકારનો, તો એ લોકોએ ત્યારથી એવો રૂલ બનાવી નાખ્યો છે કે કાર્બન મોનોક્સાઇડ ડિટેક્ટર બી તમારે લગાડવાનું. એટલે હેલ્થ સેફ હેલ્થ એન્ડ સેફ્ટીમાં અહીંયા ખૂબ જ એ લોકો બહુ એક્યુરેટ હોય છે. તમારું નજીકથી તમને આ કિચન બતાવજો.
અત્યારે મેં લાઇટ બી નથી કરી, જસ્ટ અત્યારે એક જ આ લાઇટ કરી છે. હજી આ નેચરલ લાઇટ ઉપર જ છે બધું. મોસ્ટલી બધું ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક ઉપર જ ચાલે છે. જો દરેક વસ્તુ આમાં વોશિંગ મશીન, હોબ, દરેકે દરેકના એમાં અહીંયાથી પોઈન્ટ હોય છે. તો મારું ટોસ્ટર છે, ઇલેક્ટ્રિક કેટલ, ગેસ, એકચ્યુઅલી આ ગેસ હોબ છે, બાકી મોસ્ટલી ઇન્ડક્શન હોય. અને જો દરેકે દરેક કિચન, તમને કુકિંગના શોખીન હોય તો તમારે જો અહીંયા બધી બધા વાસણ એના વ્યવસ્થિત હોય, દરેકે દરેક હોય છે અહીંયા. આ એકચ્યુઅલ ઓવન જે હોય એ છે આ જો. Okay, if you want to cook something in actual oven, પેલું માઇક્રોવેવ ઓવન, પછી આ ડ્રોવર્સ બધા અહીંયા, સિંક, ઓકે. આ ડિશવોશર, આ બી તમે વિદેશમાં જાઓ એટલે ડિશવોશર મોસ્ટલી જગ્યાએ તમને જોવા મળે છે. વાસણ અહીંયા હાથે ઉટકવાના નથી હોતા, આવી રીતના ડિશવોશરમાં એ કરી દેવાના હોય છે. અને આ મારું વોશર ડ્રાયર, ઓકે, ધોવાઈ બી જાય અને સુકાઈ બી જાય એક જ આ મોડમાં. થોડી મેં લાઇટ કરી છે જેથી જેથી તમને બધું દેખાય. બોર્ડ ગેમ્સ બી હોય છે, નાનું ડાઇનિંગ ટેબલ. આપણે વીડિયો ટૂર જોયેલી જ છે, છતાંય તમને એકવાર બતાવી દઉં થોડું ક્લોઝલી. આ વસ્તુ એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, મને ઘણા પ્રશ્ન પૂછે કે આ વસ્તુ શું છે. મોસ્ટલી બધાને ખ્યાલ જ, પણ આ હીટર છે. આપણે ઇન્ડિયામાં બધે પંખા આમ હોય જ તમને કોઈ બી ઘરમાં, એવી રીતના એ હીટર તો હોય જ છે. ઓકે, એર ફ્રાયર કોઈ દી મેં યુઝ નથી કર્યો અહીંયા, હોપ એકવાર કરીશ. તો મારું આ મિલ હવે રેડી છે. બસ આને થોડી વાર આપણે હવે બસ એક કે બે મિનિટ માટે અંદર જ રાખી દેવાનું, પછી રેપર ખોલીશું. એનીવે ફ્રેન્ડ્સ, મને એક ઇન્ક્વાયરી આવેલી હતી કે અમારે આ ઘર બુક કરવું હોય તો શું કરવાનું? તો જો મારે હું તમને વેબસાઇટ ઉપર બી દેખાડી દઉં કે આપ you can also book. મને તો કંપનીએ પ્રોવાઈડ કર્યું છે. તો this is this are the prices. Okay, તમે વેબસાઇટ ઉપર જઈને જો જોઈ શકો છો. તમે Airbnb booking dot com anywhere અમારી વેબસાઇટમાંથી તમે બુક કરી શકો છો. લોવેસ્ટ સિઝનનો આ પર વીકનો ભાવ છે, પ્લસ બુકિંગ ફી જે હોય એ. તો five sixty five pound per week. Okay, અને રફલી જો આમાં એ અત્યારે આપણે સપોઝ કે જુલાઈ ઓગસ્ટમાં છીએ, તો this is the weekly price, right, per week British pound, તમારા નોલેજ માટે.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે મિલની મજા લઈએ. તો ચીઝ મેક્રોની રેડી છે અને બસ હવે આપણે આ રેપર ઉપરથી ખાલી રિમૂવ કરી દેવાનું છે ફિલ્મ જે છે એ. સો ફ્રેન્ડ્સ, જો સામે હું દરિયાનો થોડો વ્યૂ લેતા લેતા, મે બી તમને અહીંથી તો એટલો નહીં સરખો દેખાય વિડીયોમાં, હવે હું મારું બિલ લઈશ. તો જનરલી ટી કોફી લઉં છું, પણ આ થોડું અત્યારે હું ઓરેન્જ જ્યુસ સાથે લઈશ અને મિલ રેડી છે, વ્હાઈટ પાસ્તા. ઓકે, સો બસ હવે ફ્રેન્ડ્સ હું મિલ કરી લઉં છું મારું. એક વસ્તુ છે કે અહીંનું ચીઝ, અહીંની કોઈ બી વસ્તુ, ઓબ્વિયસલી you know that કે દરેકે દરેક વસ્તુમાં કોઈ મિલાવટ નથી હોતી. અહીંયા જે હોય બધું ઓરિજિનલ ફ્રેશ હોય. તમે અહીંનું ચીઝ ખાઓ અને આપણું અમૂલનું ચીઝ ખાઓ, આમ not running down, આપણે એમ શું કહેવાય કે ખરાબ એવું નથી કહેતો ભારત આપણા ચીઝની અમૂલની, પણ you can tell the difference. તમને મિલ્ક પીઓ, દૂધ કોઈ પીતા હોય, તમને બહુ ડિફરન્સ ડિફરન્સ જ આખો હોય છે. આ તમે ઓરેન્જ જ્યુસ અહીંનું પીઓ અને આપણું રિયલનું જે આવે છે એ totally different. Cheese, oh my God, love it, બહુ સરસ આવે છે. તો એનીવે, <laughs> વખાણ તો આની પહેલાં બી ઘણા બ્લોગ કરેલા છે, ત્યારે મેં આ જ વસ્તુ કીધેલી છે. તો બસ હવે હું મારું મિલ લઈશ હવે. Melt in the mouth cheese, oh love it, mm. Very tasty. So friends, તમે જોઈ શકો છો મારું મીલ કમ્પ્લીટ થઈ ગયું અને મને એકચ્યુઅલી થોડી વધારે ભૂખ લાગી તો મેં રાઈસ બી બીજા થોડાક હતા મારી પાસે રેડી, એ બી ખાઈ લીધા. તો હજી જો આપણે બહારનો વ્યૂ જોઈએ ત્યાં સુધી, again back to the talk. જુઓ રાતના નવ વાગ્યા છે ફ્રેન્ડ્સ, ઓકે. અને હજી તમને જો ત્યાં ઝાડ ઉપર તમને જે ઝાડની ઉપર જો you see light તો છે જ ફ્રેન્ડ્સ, પણ તમને તડકાના જો રેસ બી ઉપર દેખાડે દેખાશે. હજી રેસ છે, સન હજી આઉટ છે. ફ્રેન્ડ્સ, અમારા ઘરની પાછળનો તમને વ્યૂ બતાવું છું. એક કેરેવેન પાર્ક છે, actually holiday caravan holiday park, જ્યાં પોતાનો કેરેવેન લઈને આવે, પછી આવી રીતના ત્યાં રેન્ટ આપે, ગ્રાઉન્ડ રેન્ટ, અને ત્યાં સ્ટે કરે. એનીવે, જો તમને ત્યાં દેખાય છે સૂરજ.
રાત્રે નવ વાગે બી હજી સન હજી ઉપર જ છે, જો બિહાઇન્ડ the trees. જોયું ફ્રેન્ડ્સ તમે, હજી અહીંયા રાતને નવ વાગે બી હજી તડકો છે એકચ્યુઅલી, અને લાઇટ તો હજી એ તમને દસ વાગ્યા સુધી I think હજી લાઇટ તો રહેશે જ, કે તમે વિધાઉટ કોઈ લાઇટ વગર તમે ઇઝીલી આમ જે આપણે કેમ ભારતમાં સાડા છ છ થયા હોય એવું અહીંયા દસ વાગ્યા સુધી હજી હોય છે. તો બસ ફ્રેન્ડ, આજના વ્લોગમાં આટલું જ. હવે આપણે નેક્સ્ટ ટાઈમ હું એકવાર બીચ ફ્રન્ટ બી જઈશ અને થોડો આજુબાજુનો ચક્કર બી હોય છે તો થોડો તમને વ્યૂઝ બધા બતાવીશ. તો thanks a lot, good bye. So friends, દસ વાગી અને દસ મિનિટ થઈ છે રાતના, અને તમને છેલ્લી વાર રાતનો વ્યૂ પણ બતાવી દઉં. જો મિત્રો, હજી એ તમે જો લાઇટ છે. Can you have a look? તો રાતના દસ વાગી અને દસ મિનિટે પણ હજી અજવાળું છે.